મિત્રો, એક મોચી અને એક મોચીની ભૂલના કારણે એક રાજાના આખા રાજપાટનો, આખા નગરનો વિનાશ થઈ ગયો અને એ રાજા મૃત્યુ પામ્યા પછી પણ દાન દેવા માટે સ્વર્ગમાંથી નીચે ધરતી પર આવે છે. તો આવો જાણીએ વીર ચાંપરાજ વાળા નો ઇતિહાસ. મિત્રો, વહેલી સવાર હતી. ઝીણા ઝરમર ઝરમર મેઘ વરસી રહ્યા હતા અને વીજળીના ઝબકારા થતા હતા અને એવા સમયે હેતપુર ગામની દરબારની ડેલી ઉઘડી અને એક જુવાન રજપૂત ચાપરાજ વાળો જંગલ જવા માટે નીકળ્યો અને એક હાથમાં લોટો છે અને બીજા હાથમાં તલવાર અને અંગે કાળો કામડો ઓઢ્યો છે અને ઝીણા ઝીણા ઝરમર છાંટા વરસે છે. હવે ચાલતા ચાલતા રજપૂત ભાદરની ભેખડ ઉપર થંભી ગયો. એને કંઈક કોલાહલ સંભળાય છે. ધ્યાન દઈને સાંભળ્યું તો ખબર પડી કે કોઈ રોતું હોય અને જોડે કોઈ ગાતું હોય એવો સૂર સંભળાય છે. કોઈ નક્કી કોઈ નિરાધાર બેન દીકરી લાગે છે. અને એમ મનમાં વિચારી અને ચાંપરાજવાળાના પગ ઉપડ્યા અને થોડે આગળ ગયો ત્યાં ચોખ્ખું ચોધાર રોણું સંભળાવા લાગ્યું અને વીજળીના અજવાળે એ માનવ આકૃતિ દેખાણી અને ઊભો રહેજે એવો હાથ પાડી અને ચાંપરાજે નદીની પલળેલી ભેખડો ઉપર ગડગડતી દોટ મૂકી અને જેવો નજીક ગયો ત્યાં તો કોઈ માણસ કે કોઈ આદમી દેખાણું નહીં અને માત્ર તેજના બે કિરણો હતા. શરીર ચોખ્ખા દેખાતા નથી, પણ હજી તો એ સ્ત્રી એક ગાય છે અને બીજી ચોધાર આંસુડે રડે છે. અને ચાંપરાજવાળાએ નજીક જઈને કહ્યું કે કોણ છો? ત્યારે સ્ત્રીએ કહ્યું કે હે ચાંપરાજવાળા, તને બીક તો નહીં લાગે ને? કે ના, હું રાજપૂત છું, મને બીક નહીં લાગે. તો સાંભળ, અમે અપ્સરાઓ છીએ. અપ્સરાઓ? અહીંયા શું કામ? સાંભળ ચાંપરાજ, અહીં કાલે યુદ્ધ થશે અને ભાદરમાં લોહી પડશે, એમાં મોખરે બે જણા મરશે. પહેલા તારો ઢોલી જોગડો અને બીજો તું ચાપરાજવાળા, અને એમાં પહેલા મરનારની સાથે આ મારી મોટી બહેનને વરવું પડશે, એટલે એ કલ્પાત કરે છે. અને બીજા મરનાર ચાંપરાજને મારા હાથથી વડમારા પહેરાવાની છે, એટલે હું ઢોળ મંગળ ગીત ગાઉં છું. એટલે ખડકતી છાતીએ ચાંપરાજે પૂછ્યું કે હે અપ્સરા, મારા પાદરમાં યુદ્ધ કેવું? મેં તો કોઈની હારે વેર નથી કર્યા, મારી પ્રજા ખૂબ જ સુખી છે. હે ચાંપરાજ, કાલે અહીં દિલ્હીનું સૈન્ય ઉતરશે અને માર માર કરતું ચાલ્યું આવે છે અને એક જણના પાપે તારું રાજ રોડાઈ જશે. કોણ છે એ? તારા ગામનો એક મોચી. અને એ મોચીને કોક જોગીએ રાજી થઈને વરદાન માગવાનું કહ્યું અને બુદ્ધિ વગરના મોચીએ માગ્યું કે હું ઈચ્છું ને તેવું હાજર થાય. એટલે જોગીએ પોતાની શક્તિથી એક દીવો ઉતાર્યો અને મોચીને આપ્યો અને કહ્યું કે જા, દીવો પ્રટકાવીશ એટલે ચાર દૂત નીકળશે, તું જે કહીશ ને એ કરશે, પણ ભૂંડું કંઈ કહીશ ને તો તારું નગર રોડાઈ જશે. અને પછી અને પછી ચાંપરાજ એ મોચીડે મધરાતે દીવો પ્રટકાવ્યો અને એમાંથી એક જીન નીકળ્યો અને આ મોચીએ માગ્યું કે દિલ્હીની શહેજાદીને મારા પલંગ સુધી લાવો. અને આથી જીને પોતાની જાદુઈ શક્તિથી દિલ્હીના બાદશાહના મહેલમાં સૂતેલી શહેજાદીને પલંગ સુધી ઉપાડીને અને મોચીની પાસે લાવ્યો. અને આ મોચીડો રોજ રાતે શહેજાદીને પલંગ સાથે મંગાવે અને ફૂલ જેવી શહેજાદી ચામડાના દુર્ગંધે જાગી જાય અને આંખો ખોલે, ચારે બાજુ ચકડવકડ જોયા કરે અને અકળાય અને આંખો મીચી જાય અને મોચી અને દૂર ઊભો રહીને જોયા કરે અને સવારે પાછો પલંગ દિલ્હી પહોંચડાવે. એમ કરતા કરતા હે ચાંપરાજ છ મહિનાના વાણા વાયા અને શહેજાદીનું શરીર સુકાણું. અને આ જોઈને એની માતાએ દીકરીને પૂછ્યું અને ત્યારે દીકરીએ બધી વાત કરી અને આ વાત બાદશાહને ખબર પડી. એટલે બાદશાહે શીખવાડ્યું કે કે આજે તારો પલંગ જે ગામમાં જાય એ ગામનું નામ પૂછતા આવજે અને ત્યાંનો રાજા કોણ છે અને એનું નામ શું છે એ પૂછીને આવજે. અને પછી ફરીથી શહેજાદીને ઘરે બોલાવી અને મધરાતે મોચીના ઘરમાં શહેજાદી બેઠી થઈ અને પૂછ્યું કે આ કયું ગામ છે, અહીંયાનો રાજા કોણ છે? અને પછી તો છ મહિને સુંદરી બોલી એટલે તો મોચી રાજી રાજી થઈ ગયો અને નામ અને ઠામ બધું પોતે કહી દીધું. અને પછી શહેજાદીએ બાદશાહને જાણ કરી અને બાદશાહ પોતાનું લશ્કર લઈને ચડાઈ કરવા માટે નીકળી પડ્યો છે. અને પછી તો ચટિયા પકડીને ચીસો પાડતી એ બાઈ રડવા લાગી અને ફરીથી તેજના કિરણમાં બંને અદૃશ્ય થઈ ગયા. અને ચાપરાજવાળો સાદ પાડી પાડીને બોલતો હતો કે રોમા રોમા, હું એ ઢોલીને પહેલા મરવા નહીં દઉં. અને પછી તો આખા ગામમાં વાતની ખબર પડી એટલે જેતપુરના રાજપૂતો ભેળા થયા અને જુવાનોનું લોહી ઉકળે છે અને બધા એક જ વાત બોલે છે કે મોચીને બાંધીને ચીંધી નાખો અને એ કુકર્મીને જીવતો સળગાવી દો. અને આ બધાની વાત સાંભળીને ચાંપરાજ બોલ્યો કે બાપ, જે થવાનું હતું એ થઈ ગયું, હવે મોચીને મારી યુદ્ધ થોડું અટકશે. અને ભાઈઓ, આ તો આખા ગામનું પાપ લાગે છે, પણ હવે આ જોગણા ઢોલીનું શું કરવું? ત્યારે ચાંપરાજના પિતા એબલવાળો બોલ્યા કે એ તો યુદ્ધ કરીને વીરગતિ પામે અને અપ્સરાને વરે, એમાં નાતજાત ન જોવાની હોય. પણ બાપુ, એલી સોળ વર્ષની રંભા આજે સવારે કઈ રોતી હતી, બહુ જ વહમો રોતી હતી બાપુ, અને એની આ દશા ઉપર પાણી ફરી વળશે જો એ ઢોલીને વરવું પડશે તો. માટે કહું છું કે ઢોલીને યુદ્ધભૂમિમાં ન જવા દો. અને આ સાંભળીને બીજા રાજપૂત બોલ્યા કે એ તો કેમ બને ભાઈ, એનો ઢોલ વાગે ને ત્યારે જ આપણને સુરાતન ચડે, અને બીજાના કોઈ ઢોલ વાગે ને કે માથા પડે ને ધડ લડે એવું સુરાતન ન ચડે. અને આવી વાતો સાંભળીને એભલવાળો બોલ્યો, તો સાંભળો ભાઈઓ, હું તમને એક યુક્તિ સુઝાડું.
કે જોગડા ઢોલીને લઈ અને નગરના કિલ્લા ઉપર બાંધી દો અને એના હાથ છૂટા રાખજો, એટલે હાથમાં ઢોલ આપજો, એટલે ત્યાં કિલ્લા ઉપર બેઠો બેઠો ઢોલ વગાડે અને નીચે આપણું ધીંગાણું હાલે, પણ જોજો મજબૂત બાંધજો, એ તોડાવી ન નાખે. અને આવી વાતો હાલે છે ત્યાં તો ધૂળની ડમરી ઉઠતી દેખાણી. એટલે ચાંપરાજ બોલ્યો કે જો ભાઈ ઢોલી, દિલ્હીનું લશ્કર આવી ચડ્યું છે, આપણું સૈન્ય ઘણું નાનું છે, એટલે એવો ઢોલ વગાડજે કે આ કિલ્લા સામા માથા પડે ને તોય ધડ લડે એવું સુરાતન ચડે. અને કિલ્લા ઉપર ઢોલીનું શરીર બંધાઈ ગયું અને ઢમ ઢમ ઢોલ વગાડ્યો અને ડેલીમાંથી રાજપૂતો હાથમાં તલવાર અને ભાલા લઈને દોટ દેતા નીકળ્યા. અને હજી તો યુદ્ધની શરૂઆત પણ નહોતી થઈ અને રણ કેલુડો વીર ચાંપરાજ સૌથી આગળ યુદ્ધ ભૂમિમાં ઊભો છે અને સામેથી દિલ્હીનું સૈન્ય આવે છે અને સામ સામા તલવારના તોરણ બંધાઈ ગયા છે. અને આ જોઈને ઢોલીથી રહેવાયું નહીં અને કિલ્લા ઉપર બાંધ્યો હતો ત્યાંથી દોરડા તોડીને ત્યાંથી યુદ્ધ કરવા માટે ઢોલ સાથે કૂદકો માર્યો અને ત્યાં જ એના પ્રાણ નીકળી ગયા. અને બધાની પહેલા એને વીરગતિ પામવાનું લખેલું લેખ મિથ્યા ન થયું. ઢોલી વીરગતિને પામ્યો. એટલે ચાંપરાજ બોલ્યો કે હે હે જોગડા ઢોલી, તને પેલા સ્વર્ગમાં નહોતો જવા દેવાનો, એટલે તો તને દોરડેથી બાંધ્યો હતો, પણ છતાં પણ તારા જેવા વીર પુરુષથી ન રહેવાયું અને તું પહેલા વીરગતિને પામ્યો. જા ઢોલી, તારું નામ અમર થશે. પણ હવે ચાંપરાજે તલવાર ચલાવી, પણ એક ચાટકે અનેક દુશ્મનોને મારતો એ યુદ્ધ ભૂમિમાં ખાડાના ખેલને ખેલી રહ્યો છે. પણ દુશ્મનોનું સૈન્ય મોટું હોવાથી ચાંપરાજનું મસ્તક નીચે પડ્યું, પણ છતાં પણ એ ઉભેલા ધડને જાણે છાતીએ નવી આંખો નીકળી હોય અને એમ તલવાર વીજતું વીજતું ધડ શત્રુઓના કચ્ચર ઘાણ બોલાવતું આખા ફૌજને ભગાડતું ઠેઠ લાઠી સુધી હાંકી ગયું અને ત્યાં જઈને થાકેલું ધડ પડી ગયું. અને જુવાન ચાંપરાજ પોતાની વાટ જોનારી અપ્સરા સાથે સ્વર્ગે સીધાવી ગયો. અને જોગડા ઢોલીનો પાડિયો આજે પણ જેતપુરના એ કોઠા પાસે છે અને ચાંપરાજની થાંભી લાઠીને ટીંબે હજુ ઊભી છે. અને વીર ચાંપરાજ વીરગતિને પામ્યો પહેલા પિતાને કહેતો ગયો કે મારો ઘોડો ચારણને દાનમાં દેજો. અને થોડા દિવસો પછી અભલવાળાએ ચારણને બોલાવીને કહ્યું કે ચાંપરાજની ઈચ્છા અનુસાર આ ઘોડો હું તમને દાનમાં આપું છું. ત્યારે ચારણ બોલ્યો કે ના બાપ, એ ઘોડો હું લેવાનો નથી, એ તો ચાંપરાજ મને પોતે જ ભર ડાયરામાં વચ્ચોવચ્ચ આવીને દાન આપી જાય તો જ મારે આ ઘોડો ખપે, નહીં તો હું અહીં મારો દેહ પાડી દઉં. આ સાંભળીને અબલવાળાની આંખમાં પાણી આવી ગયું અને બોલ્યા કે ગઢવી, ગાંડા થયા છો? ચાંપરાજ તો હવે ક્યાંથી આવે? સ્વર્ગે ગયેલા માણસની હાથે ક્યાંય દાન થયેલા હોય એવું જાણ્યું છે? પણ ચારણ એકનો બે ન થયો અને ઉપવાસ ઉપર ઉતરી ગયો કે જ્યાં સુધી ચાંપરાજવાળો આવીને ઘોડાનું દાન નહીં આપે ત્યાં સુધી હું અન્ન પાણી નહીં લઉં. અને હવે એ ચારણ સ્મશાને ગયો અને ચાંપરાજવાળાને જ્યાં બાળેલો ત્યાં જઈને એને બિરદાવા લાગ્યો અને આખરે ચાંપરાજવાળાનું પ્રેત દેખાણું.
અને ચારણને વચન દીધું કે જા ગઢવી, સવારે ડાયરો ભરી અને ઘોડા સાથે તૈયાર રહેજે, ત્યાં હું આવીશ અને તને ઘોડાનું દાન આપીશ. અને ચારણે જઈ અને દરબારને વાત કરી એટલે બધાને આમ લાગ્યું કે આ ચારણના પેટમાં ભૂખ લાગી લાગે છે, એનાથી રહેવાતું નથી, એટલે આ યુક્તિ કરી છે અને આવી રીતે ડાયરો ભરાશે અને આપણે જ ચાપરાજના નામે દાન કરી દઈશું. પછી તો બીજે દિવસે સવારે ડાયરો જામ્યો, ઘોડાને સજાવીને તૈયાર કરવામાં આવ્યો અને ચારણ વાટ જોઈને ઊભો છે. અને ત્યાં તો ઉગમણી દિશા તરફ બધાની નજર ફાટી ગઈ. સૂરજના કિરણોની અંદરથી એક તેજ પુરુષ ચાલ્યો આવે છે અને આવી અને ઘોડાની લગામ ચાલી અને ચારણના હાથમાં લગામ મૂકી અને અદૃશ્ય થઈ ગયો. અને પછી તો જય બોલાવીને ચારણ ઘોડે ચડ્યો અને આખો ડાયરો થંભી ગયો. અને ચારણે દુહો ઉપાડ્યો કે માથા વગર યુદ્ધ કર્યું અને દેહ વિના દાન, હે વીર ચાપરાજવાળા તને ઘણી ખમ્મા, તને ઘણી ખમ્મા.